સગીર બાળકનું અપહરણ કરી ખૂન કરવાના ગુનામાં આજીવન કેદની સજા પામેલાને વડોદરા સેન્ટ્રલ જેલથી વચગાળાની રજા પરથી ફરાર થઈ બે માસથી નાસતા ફરતા કેદીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવરનાઓની દોરવણી હેઠળ police sub inspector NG જાડેજાની ટીમના માણસો જેલમાંથી રજા ઉપર નીકળ્યા બાદ ફરાર થયેલ કેદીઓની શોધખોળ દરમિયાન આણંદ જિલ્લાના ભાલેજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર્ડ કરેલ મુજબના કામે આરોપી જસપાલ ઉર્ફે જશિયો બળવંતભાઈ ચાવડા, રહેઠાણ મેઘવા ગામ, ભાતુજી વાળું ફળિયું, તાલુકા ઉમરેઠ, જિલ્લા આણંદ નાઓને સેશન્સ કોર્ટ આણંદ નાઓને આજીવન કેદની સજા ફરમાવેલ અને આજીવ- આજીવન કેદની સજા પામેલ આરોપીને પાકા કામના કેદી તરીકે વડોદરા મધ્યસ્થ જેલમાં રાખવામાં આવેલ. દરમિયાન સદર કેદીને ગુજરાત હાઈકોર્ટના હુકમને આધારે દિન દસના વચગાળા જામીન રજા ઉપર તારીખ ત્રેવીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ વડોદરા જેલથી મુક્ત કરેલ. આ કેદીને તેની રજા પૂર્ણ થયેથી તારીખ ત્રીજી જાન્યુઆરી ત્રીજી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ પરત જેલમાં પરત હાજર થવાનું હતું, પરંતુ કેદી જેલમાં સમયસર હાજર ન થઈ વચગાળાની રજા ઉપરથી બારોબાર ફરાર થઈ ગયેલ. જેથી આ ફરાર થયેલ આરોપીને શોધી કાઢવા માટે વડોદરા સેન્ટ્રલ જેલના તરફથી મળેલ પત્રને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે કેદીની ટેકનિકલ હ્યુમન સોર્સને આધારે સતત કરેલ તપાસ દરમિયાન આ ફરાર કેદી હાલમાં ડાકોર બસ સ્ટેશનની આજુબાજુ આશ્રય લીધો હોવાની માહિતી મળતા જેથી ટીમે ડાકોર જઈ ખાનગી રાહે સતત કરેલ વોચ તપાસ દરમિયાન ફરાર થયેલ કેદી કેદી જશભાઈ ઉર્ફે જશીલો બળવંતભાઈ ચાવડાએ મેઘવા ગામ, તાલુકા ઉમરેઠ, જિલ્લા આણંદનાઓ ડાકોર બસ સ્ટેન્ડ બ્રિજ નીચેથી શોધી કાઢીને કેદીને હસ્તગત કરી કેદી આજીવન કેદની સજા પામેલ પાક્કા કામના કેદી હોય અને વચગાળા જામીન પર જેલથી છૂટ્યા બાદ ફરાર થઈ ગયેલ હોય કેદી, આ ફરાર કેદીને બાકી રહેલ સજા ભોગવવા માટે વડોદરા જેલ હવાલે કરેલ. પકડાયેલ ફરાર કેદીનું નામ અને સરનામું: જસાભાઈ ઉર્ફે જશીઓ બળવંતભાઈ ચાવડા, ઉંમર વર્ષ સિત્તાલીસ, રહેઠાણ મેઘવા ગામ, ભાતુજી વાળું ફળિયું, તાલુકા ઉમરેઠ, જિલ્લા આણંદ.